રુદીનો ખેડ હે આમ જો.
અહીંયા અમે આવ્યા હઈ પાડવા. આરો અમારો છે. અમારો.
આ માંડવી કોની છે?
અમારી.
તમારી છે? તાર નામ શું?
દૂધ.
તાર બાપાનું નામ?
રાજુભાઈ.
તું કી ગામનો?
રાખધાનો.
જાગધારનો. તો આ માંડવી તારી બધી છે?
હા.
એમાં માંડવીની લાટ આવશે તો?
તો તમે નહીં આવતા.
ફાલ આવશે? તાર બાપા નહીં ખાઈ જાય. ક્યાં એક માંડવી, ક્યાં માંડવી આવી જ ને આવી?
નહીં.
હે?
નહીં.
એમ થાય માંડવી એક ક્યાંય દેખાડે અમને, અમને વીડિયો વાળાને દેખાડે એક માંડવી ક્યાંય.
મારે.
તાર બાપા નહીં મારે, હું કહી દે. એમ થાય એક માંડવી ક્યાંય, એક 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 નહીં, ક્યાંય લે.
નહીં.
આ માંડવી ક્યાંય, આ માંડવી ક્યાંય લે, આ માંડવી ક્યાંય લે.
નાનું હોય ને ઈ.
આ પણ નાની માંડવી ક્યાંય લે. એ નહીં, એ નહીં, એને પડખેલી ક્યાંય નહીં, એને પડખેલી. હા, ક્યાંય નહીં, એ ક્યાંય નહીં. કાલ હું તને વેચું.
મને.
આ નાની ક્યાંય નહીં.
મારા પપ્પા મને મારે.
તાર બાપા માંડવી એક માંડવી નહીં મારે. હાલ. આ અમારો નાનો ખેડૂત છે અને માંડવી ખેવાનું ના પડે ને બાપા મારે છે એટલે કે. ને બીજું કંઈ ના કેવું. આ રોપ રોપ કોણ તું પરવાય? હે?
મારા મમ્મી, મારા પપ્પા.
હા, એવું છે. બીજું કોઈ ફવા આવે?
હા, એક ફવા, એક દીદી, એક એની મમ્મી.
એવું છે, કાંઈ વાંધો નહીં.
એક મારા મમ્મી.
હા, એ મમ્મી. તું ભણો કેટલામાં ભણી?
બાળ મંદિરમાં.
બાળ મંદિરમાં ભણી. અમારી કોઈ હાથ રાખ. હા, પછી તને 10 રૂપિયા આપ તો કામ કર તું?
હા.
હું તને 100 નોટ આપું, માંડવી ખેંચી દે કાલ. હા, તો એટલે આપણે 100 રૂપિયા માંડવીને ક્યાં તો એમ થાય. હા, એ ખડ ખેંચી દે હાલ, તો ખડ ખેંચી દે તાર તેવડે તો. આ ખડ ખેંચી દે હાલ, ઓલું ખડ છે ખેંચી ને ગાલ. હમ.
ક્યાં?
હા, એ ખડ ખેંચીને ગાલ. હા, એ ખેંચીને ગાલ. નાનો ખેડૂત છે અમારે. જો ખડ ખેંચે છે. હાલ હવે મને માંડવી આખી દેખાડ તારી ગાલ, તારી માંડવી આખી દેખાડ હાલ.
હાલો, આ બીજો, આ બીજો આનો હે, આનો મિત્રો.
આ માંડવી ખેંચ શું કરવું હે? એ માંડવી કેમ ખેંચ?
ખેતી નથી.
તો?
એ ગોતી હે.
ગોતી છે. ઓલા આપણે જો પડી એ કોણ ખાઈ ગયો? ભૂંદરા ખાઈ ગયા? ગાવડા ખાઈ ગયા? તો રોજડા હતા? હા.
કોઈને ખાધી.
રોજડા, રોજડા ખેંચી લીધી માંડવી. જો અમારે રોદીની માંડવી રોજડા ખેંચી નાખી. આમાં હવે
હોય ને આપણે હીલાની હોય.
આગળ અમારે રોદી પાસે માંડવી છે. માંડવીને કેટલા વીઘા, રોદી કેટલા વીઘાની માંડવી છે આ?
બેની.
હે?
અંજામી પેલા કામ કરતા આવા અહીંયા આવતા ને.
આ કેટલા? હા.
એમાં ધૂળ રાખતા હતા.
આપણે કેટલા વીઘાની માંડવી, કેટલા વીઘાની છે?
આ બે સાલની.
હે?
હા, મારા પપ્પા પેલા કામ
20 વીઘાની. આ 20 વીઘાનો પટ્ટો છે. લાધી ઓલાધી રોપ થોડો કરેલો છે.
હે, પછી અહીંયા આવતા હતા. પાતા અમારે.
બોલો મેડમ.
નાના ખેડૂત
નાના ખેડૂત છો તમે?
કામ કરીએ અને
તમે કામ કરો, બીજું કાંઈ?
બીજું કાંઈ કામ કરીએ. કૂતરા કૂતરા આવે ને અહીંયા મમ્મી પપ્પા.
કૂતરા ન, ભૂંદરા કહેવાય કે શું કહેવાય?
કઈ બોલે રહી, કૂતરા અહીંયા આવે.
કૂતરા આવે?
હા.
બીજું કાંઈ?
બીજું કઈ ને, ભૂંદર આવે.
ભૂંદરા માંડવી ભૂંદરા ખાઈ ગયેલા હે. હાલ માંડવી બહુ આવેલી છે તો રૂદી, માંડવી બહુ આવેલી છે. હા લે મગડા.
હારી અને હારી અને
હે દેખાડ તો, આમ કરતો.
જો.
એ ખેંચી નાખ છોડ, બસ એ ખેંચી નહીં, બસ બે બીજો ખેંચી નહીં,
જો આનું આનું
ખે ખે, બસ વેરી ગુડ. હાલ હવે હાલ લઈ લે.
આવી. હે મારા બુવા મને ખીજે છે.
તારા પર ભલે હું તો કહી દઈ, કહી દેવાનો છો.
નહીં, બુવા મને ખીજાય છે નહીં.
ખીજાય તો હું કહી દેવાનો છો.
નહીં,
હા
તમે
નાનો અમારો ખેડૂત છે. હાલો અહીંયા આ માંડવી હે બધી અમારે રુદિયા. હા રુદિયા, હાલ ભાઈ હાલ.
આપવાની બધાને, કોને કોણ બધાને.
હું ગધો કરી નાખું તને એમ. થોડાક સુધી હાલી જા, પછી હું ગધો કરી નાખું. હાલ થોડાક સુધી હાલી જા, પછી હું ગધો કરી નાખું. હો હાલ બહુ ડાયો હાલ. હું તમારે રુદી પીપળા કાઢે હાલવા મળજો.
સ્ટોપ કરી.
હા ઓલા આપણે એનું ઘર છે. હા ઓલા આપણે ઘર છે ને અમારે રુદી હા ગધા કરવાની રીત જીત કરે છે. આપણે ગધો નહીં કરવાનો રુદી. હે ગધો ગધો નહીં કરી હું. હા રે રે તો રોવા મળતો, રોવા મળતો
મારે તો હું
તો અમારે કાંઈ નહીં, તો તને પીડો રહેવા છે, હું લાવી નહીં લઈ જાય નહીં તને. જો.